મહેસાણાથી મહત્વપૂર્ણ સમાચાર દિલ્હીમાં ભાજપની જીતની ઉજવણી કરવામાં આવી રહી છે મહેસાણામાં રાજ્યસભા સાંસદ મયંક ના શિવાલય ખાતે ઉજવણી કરવામાં આવી રહી છે ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ઉજવણી કરવામાં આવી રહી છે તો દિલ્હીમાં પ્રચારની મયંક નાયક ને પણ જવાબદારી આપવામાં આવી હતી તો દિલ્હીની જીતમાં સહભાગી બનવાનો અવસર આપવા બદલ મયંક નાયકે વડાપ્રધાનનો આભાર માન્યો છે દિલ્હીમાં ખોટો વાયદો આપીને હારનું કારણ મયંક નાયક બતાવી રહ્યા છે તો દિલ્હીમાં વચન આપ્યા બાદ નિભાવ્યા નહીં તેવું પણ મયંક નાયક દ્વારા કહેવામાં આવ્યું છે તો દિલ્હીમાં ભાજપની જીતની ઉજવણી મહેસાણાના રાજ્યસભા સાંસદના સિવાલય ખાતે ઉજવણી કરવામાં આવી રહી છે દિલ્હીના વિધાનસભા ચૂંટણીના પરિણામો જ્યારે ઘોષિત થઈ રહ્યા છે ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં ડબલ એન્જિનની સરકાર બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ જે દિલ્હીમાં અથાગ પ્રયત્ન કર્યો પ્રજાને આ ભ્રષ્ટાચારી સરકાર ઉખાડી ફેંકવા માટે જે મહેનત કરી એ મહેનતના ફળ સ્વરૂપે આજે કેજરીવાલ સહિત બધા જ દિગ્ગજો ઘરે બેસી ગયા અને દિલ્હીમાં સત્યાવીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીનું શાસન સ્થાપિત થયું છે આપના માધ્યમથી સૌ મતદાતાઓનો સૌ કાર્યકર્તાઓનો હૃદયથી આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું ભવ્ય જીત મળવાનું એકમાત્ર કોઈ કારણ હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમનું નેતૃત્વ કે જે પ્રજાનો વિશ્વાસ સંપાદન કરવામાં વિકાસની રાજનીતિથી વિકાસની રાજનીતિ કરી અને પ્રજાનો વિશ્વાસ સંપાદન કરી અને પ્રજા વચ્ચે કાયમ રહેવાનું એ માન્ય મોદી સાહેબને આ વિજયનો સંપૂર્ણ શ્રેય એકમાત્ર કોઈને જતો હોય તો માન્ય મોદી સાહેબ આવનારા સમયમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ગુજરાતમાં યોજાઈ રહી છે પ્રત્યે ગુજરાતના સૌ મતદારો ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રદેશના અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબના નેતૃત્વ જે પ્રકારે દરેક જિલ્લાઓમાં નગરપાલિકાઓની જે ચૂંટણી છે એમાં કામ કરી રહ્યા છે બસો પંચોતેર કરતાં પણ વધુ બેઠકો બિનરી થઈ હોય ત્યારે બધી જ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ બહુમતી સાથે પોતાની સત્તા વિકાસની રાજનીતિ માટે સ્થાપિત કરવાની છે